આઠ નવ મહિનાના અમારા પ્રયાસથી દોઢ લાખથી વધુ યુવાનો દારૂ મૂકીને બહાર આવ્યા છે. ના ચાર નામ લેવાય, કોઈ સારી જગ્યાએ માતાજી કે કોઈ ભોળાનાથનું, દ્વારકાધીશનું, ગમે તે ભગવાનનું મંદિર હોય ત્યાં ઘડીક જઈને બેહીએ ને તો આ આપણા પવિત્ર વિચારો આવે. આ એના માટે આ તો જાય તો માર જેવાન દોડે, અમે બહુ દુખી, પણ એટલે અમે કરી નાખ્યા તમને. સારો ટાઈમ હતો કોઈ દી એન પર ડોખા દુઃખ તો જાતે જ લાયા છો ને. કઈ રાતે તમારે મ્યાલ ઊભા હતા ને હવારમાં ભિખારી થઈ ગયા નથી, તે કુંડાળા દોર્યા એમાં ફસાણા છો તમે, ના કરવાના ધંધા. એટલે આ સાનિધ્યમાં દાદા એવું શીખવાડે કે રાત ગમે એટલી લાંબી હોય ને હવાર પડ્યા વનું રહેતું નથી. કદાચ તમે નીતિ ધર્મે જીવતા હશો અને કદાચ ઠાકર મારો તમારી પરીક્ષા લેતો હોય ને તો હસતા મોઢે સહન કરવું અને પોતાનું કર્મ કરવું ને ઈશ્વર ઉપર દિવસ દરમિયાન નોકરી ધંધે જવું. કદાચ આપણને અઠવાડિયા પંદર દિવસે મહિને એક દિવસ રજાનો દિવસ હોય ને તો જ્યાં આપણું મન રાજીપો વ્યક્ત કરતું હોય, કોઈ સારો વ્યક્તિ હોય એની પાસે આપણે દીકરા દીકરીને આપણે પોતાને દર્શન માટે જવું, જેથી કરીને ખરાબ વિચારો આપણી અંદર પ્રવેશ કરે નહીં. સમજી લેજો કે એની પાસે ભોળપણ લઈને જાઓ અને કોઈ દાડો એવું માગજો પરમાત્માને કે દીકરા દીકરીને સારા સંસ્કારને શિક્ષણ આપજે. શિક્ષણને સંસ્કાર હશે ને તો સંપત્તિ તો આપોઆપ આવશે. પણ ગમે એવા ગાળિયા કરીને કદાચ તમે ભેગું કર્યું હશે અને પથારીમાં પડ્યા હશો ને તાર પથારીમાં હુતા હશો ને છોકરા તિજોરીમાં બંડલો લઈ લઈને દોડતા હશે, કઈ નહીં કરીએ. એટલે એને સારા સંસ્કાર આપજો. અનીતિનું મળતું હોય ને તો ભૂખ્યા રહી જજો, બાકી અનીતિના ધન ઉપર નજરે ના નાખતા. કેમ કે આજ નહીં તો કાલ એ તમારું ગતિનું છે ને એ લઈને જશે. આ લખી રાખજો. જેટલી ઝડપે આવ્યું છે એટલી ઝડપે જવાનું છે, કારણ કે આ સંપત્તિ લક્ષ્મી રહે ને એ પરિવર્તનશીલ છે. તમારી નીતિ ધર્મ હશે ને તો બે ત્રણ પેઢી ટકે, બાકી જેવી શોર્ટકટમાં આવી અત્યારે તમે જોઈજો ઘણા ગમે કે જીવન જીવવા જ આયા પાંચ વીઘા વેચીને જલસા કરવા, એટલે એમ ના થાય. બાપ દાદાની નિશાની છે. પાંચ વીઘા ખરીદીને તો જુઓ, ખરીદાય છે. આ તો ક્યાંક રોડના કાંઠે એક છે કાઢી નાખવાનો, એટલે તું પચાસ લાખ ભેગા તો કરી જો, થાય છે. આ તો કોક સલાહ આપે લાગી જાય એમાં ધંધે, અને પા નવરા થાય તો ટિફિન લઈને માર ઘોડી.
પછી બધાને ગણાવે. એક દી હું ગાડી લઈને ફરતો, પણ તને ના આવડ્યું, તારે નવરું થયું ને. હતા એ છોકરાને પચીસ મણ દાણાનું ઓછું કર્યું છે. એટલે આ અને હું તો એમ કહું છું કે આ તત્વ અહીં જાગે છે. મૂર્તિ સામે જઈને બેહો અને અંતરના નાથથી એને આરાધના કરો. જો તમારા રૂવાડા બેઠા ના કરી દે તો મારે આ પંથક મૂકીને નીકળી જવાનું છે. અમે કઈ મૂર્ખસી કરો જ ખરા, ચાર દી નથી થતું. દાડો ઉગે દસ થી બાર હજાર માણાને. આ તમે જુઓ, કોઈ બધા કેવા અહીં કોઈ ગઢા બુઢા છે? જુઓ, આજે જે તે સમયે ગલ્લન દીવ ગોવાન બધા રખડતા હતા ને, એ સેવા કરે છે આ બધા. આ કઈ જન્મથી માળા નતા ફેરવતા, પણ આય આયા સેવામાં લાગ્યા ને એના આત્મામાં કંઈક પરમાત્માએ સારી દ્રષ્ટિ કરી, એને જ્ઞાન ઉપજ્યું કે નોકરી ધંધો કરીને એક દિવસે આપણને સેવા મળે ને તો જૈન દાદા એમાં કરવી છે. અને જે જે તેમ જોજો, આજ કોઈ દાડો પૂછવા પણ ઠાકરે રાખ્યું નથી ભાઈ, લાયકાત પ્રમાણે બધાને આપ્યું જ છે. અત્યારે આપણે બેંકમાં લોન લેવી હોય ચાર કાગળિયા ઓછા હોય બેંકે નથી આપતી. આપે હે તરત કે તમારા વાલીની સહી કરાવતા હો, આમાં તમારા ભાઈની સાક્ષીની સહી જોઈશે. ક્યાં શક નથી કહેતા? તો આ તો પરમાત્મા પાસે લોન કરાવવાની, એને ના ખબર હોય તમે કેટલાના શેઢા ખોતરી નાખ્યા છે, બધી ખબર છે. કેટલા મંદિરના પગથિયા ઘસીને આયા એને ન ખબર કે બધાને હૃદયના ભાવથી અહીં આવકારવામાં આવે છે. પણ આ જગ્યામાં આવો ને તો નિર્મળ પોતાનો અહમ મૂકીને બહાર ઝાપે આવજો. મારો ઠાકર જીવે ત્યાં લગીને તમારી આંગળી નહીં મૂકે. કંઈક શીખીને જજો આ જગ્યામાં. આજ આયા છો ને તો રાતને દાડો અમે તો ઠાકરને એક જ પ્રાર્થના કરીએ કે અમારો પરિવાર હુનો મૂકીને અમે શું કરવી એ તો માણસ ગણાવવાની જરૂર નથી, પણ તારા ચોપડે તો નોંધ હશે ને કે ક્યાંક અમે અમારા છોકરા રજળતા મૂકીને આવીએ છીએ, ચમ આવીએ છીએ કે અહીંયા ચાર જ જણા છે, ચાર જણા કરતા આ દસ હજાર ને વધુ જરૂર છે મારી, એટલે આવું છું. સમજાય હે ને કે પરમાત્માને એક કહું છું કે જીવનમાં કદાચ મારું કાલ શું થશે એવો વિચાર ના કર્યો હોય અને કદાચ નોકરી ધંધો કર્મ કરીને કદાચ મેં મારું પરિવારનું મારું પેટ ભર્યું હોય અને પછીનો ટાઈમ મળ્યો હોય એ અહીં આવીને તારા મહેમાનની સેવા કરી હોય અને એના પછીની જે કંઈ ટાઈમ બચ્યો એની પચીસ માળા તારી કરી હોય, એ જોડીમાં જે તપ ભેગું થયું હોય ને એ ખાલી કરીને આમને આપી દેજે, મારે કંઈ જોતું નથી.
આ સિદ્ધાંતે હાલું છું. કોઈ દાડો અંધશ્રદ્ધામાં ના જતા કે પરમા બે હાથ જોડીને એટલું જ કહેવાનું કે અમને જે કંઈ તકલીફ છે તારેથી કોઈ અજાણી નથી. છે ભગવાન ન જાણતો એવું બને ખરું? હા, મોઢા મગ ભર્યા હે તો આજ નહીં બોલો કેદી બોલશો? ગામમાં તો હારાઓ વારો ન આવવા દેતા કોકનો. આખા ગામની પંચાયત કરી નાખો, સાંજે આરતી થાય ત્યાં લગીનમાં તો કેટલા પાટે ચડાઈ દો તમે.